અણનમ માથા. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક મળ્યા, પ્રાણ સાટે પ્રાણ કાઢી દેનારે દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ એવા 12 એકલોહિયા મિત્રો છે આંબરડી ગામને ટીંબે આજથી 450 વર્ષ પહેલા પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ 12 12 ભાઈબંધોનું જૂથ. બારે અંતર એકબીજાને જાણે આંટી લઈ ગયેલા 12 મકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લ્યો. 12 ખોળિયા સોસરવો એક જ આત્મા રમી રહ્યો છે. આ બારેયનો સરદાર વિહળ રાબો, પરજિયો ચારણ, સાત ગામનો ધણી, હળવદના રાજ સાહેબનો જમણો હાથ, જેને દેવીની શક્તિના પ્રતીક સમી પોતાની તલવાર સિવાય આ ધરતીના પડ ઉપર બીજા કોઈની સામે માથું ન ટેકવાનું નિયમ હતું. ધાનરવ, સાજણ, નાગાજણ, રવિ, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વેરસલ બધા પરજિયા ચારણ, જ્યારે બારમો કેશવગર બાવાજી. સૂરજચંદ્રની સામે બેસીને બારે ભાઈબંધોએ એક દિવસ સમી સાંજને પહોરે કાંડા બાંધ્યા, છેલ્લી વારની ગાંઠ વાળી. દેવતા જેને મોઢ મોઢ હોંકારા દેશે એવા અણનમ કહેવાતા વિહળ રાબાએ વાત ઉચ્ચારી, ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, ખીમરવ, અલગા, પાલા, વેરસલ અને કેશવગર, સાંભળો. બોલો વિહળભા, એમ હોંકારો દઈને શંકરના ગણ સરખા 11 જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નિભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વશેકાઈ મેલી છે. આપણને શાશ્વતની ઝાઝી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથે ને મરવું તોય સંગાથે. વાહ, મોર નહીં છે કે કબૂલ? વિહળભા, રૂડી વાત ભણી. સરગાપરને ગામત્રે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સહુ પોતપોતાની તલવારને શિર ઉપર ચડાવીને સોગંદ ખાધા કે જીવવું ને મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જેવડા બારે માથા ઉપર 12 જગારા મારતા ખડગ મંડાણા અને બારેનું લોહી ભેળું કરીને લખત લખ્યા કે જીવવું મરવું બારેને એક સંગાથે, ઘડી એકનુંય છેટું ન પડવું. 11 પરજિયા ચારણે એક કેશવગર બાવો, મોતને મુકામે સહુ ભેળા થવાના છે એવા કોલ દઈને આનંદે ચડ્યા છે.
વિજોગ પડવાના ઉચાટ મેલીને હવે સહુ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગોધન ચારે છે, કોઈ સાંતીડા હાંકે છે, કોઈ ઘોડાને સોદાગરી કેળવે છે અને કેશવગર બાવો આંબરડીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજી બાજુ શો બનાવ બન્યો? અમદાવાદ કેસરિયા જઈને વિહળ ગઢવીના એક અદાવતિયા ચારણે સુલતાનના કાન ફૂંક્યા કે અરે હે બાદશાહ સલામત, તે સારાએ સોરઠ દેશને કડે કર્યા, મોટા મોટા હોકમ તારા તખતે પાછે મુકટ ઝુકાવે, પણ તારી પાદરશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે. કોણ છે એવો બે માથાવાળો જેની માએ સવા શેર સૂંઠ ખાધી છે? બાદશાહે પોતાના ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરીના સાત ચાજણ ગામનો ધણી વિહળ રાબો જાતનો ચારણ છે. લા હોલ વલ્લાહા, યા ખુદા તાલા, યા પાક પરવરદિગાર એવી કલબલી ભાષામાં ઘુવાડા કાઢતા, ઝરખિયાના ઝાંપા જેવી દાઢીને માથે હાથ ફેરવતા, ધોમચક આંખોવાળા, પાડા જેવી કાંધાવાળા, વસલી ઝાડ દેવાવાળા, એક ઘેટો હજમ કરવાવાળા, એક બતક શરાબ પીવાવાળા, લોઢાનો ટોપ બખ્તર પહેરવાવાળા મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની યોદ્ધાઓ ગોઠણભેર થઈ ગયા. શું સાત ગામડિયા ધણી એક ચારણ આટલી શીરઝોરી રાખે? એની પાસે કેટલી ફોજ? ફોજ બોજ કાંઈ નહીં, એક પોતે અને 11 એના ભાઈબંધો, પણ એની મગરૂફી આસમાનને અડી રહી છે. બાદશાહે બબ્બે જ કટકા ગાળિયો કાઢે છે. સડસડ સડસડ સુલતાનની ફૂલગુલાબી કાયાને માથે 99,000 રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળદૂત ધરતીને કડાકા લેવરાવતો આંબરડી ગામમાં આવ્યો. ગામની સીમમાં તંબુ તાણીને ફરમાઈશ કરી કે બોલાવો વિહળ રાબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાશ, ખંભે ભવાની, પેટમાં દોધારી કટારી, ગળામાં માળા ને માથે ઝૂલતો કાળો ચોટલો, એવા દેવાય દેવતાય રૂપવાળો વિહળ રાબો પોતાની સીમમાં સાંતીડો હાકે છે. આભા મંડળનું દેવળ કયું છે? સૂરજના કિરણની સહસ્ત્ર શિખાઓ બનાવીને નવરંગીલી 10 દિશાઓમાં ચાકળા ચંદરવા કલપ્યા છે અને બપોરની વરાળો નાખતી ધરતી યજ્ઞકુંડ જેવી સડસડ છે. માહી પવનની જાણે ધૂપદાની પ્રગટ થઈ છે એવા 14 બ્રહ્માંડના વિશ્વ મંદિર સરજી માહે ઊભો ઊભો ભક્ત વિસળ મહામાયાનું અઘોર આરાધન ગજાવી રહ્યો છે. જ્યારે પ્રળંબા જગદંબા આદ્ય અંબા ઈશ્વરી, વદન જળહંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી, હો તે અથાગમ વીર હાંકે વજે ડાકે બમણી, જગમાય પરાશે દીઠ જોહરી રાચ આવડ રમણી, જીય રાચ આવડ રમણી, જીય રાચ આવડ રમણી. ભેરવે હલ્લા ભલ્લા ગાલા જલ્લા ખેલિયા, હોતે હવલ્લા હાક હલ્લા જૂજ પલ્લા ઝેલિયા, ગાજે તબલ્લા બીર ગલ્લા ખેલા ટલ્લા ખમ્મણી, જગમાય પરચો દીઠ જોહર રાજ આવડ રમણી. ગમ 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 આભનો ઘૂંઘટ ગુંજે છે. દિશાની ગુફાઓ હોંકારા દીએ છે અને સાતીની કોશને જાણે કે શેષનાગની ફેણ માથે પહોંચાડી પારાસમણીના કટકા કરવાનું મન હોય એવા શેર જોર કરીને બે ઈંડા જેવા ધોળા બળદ સાતીડું ખેંચે છે. ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખો વિસળ પાસો ત્રિભુવનની ઈશ્વરી શક્તિના આરાધન ઉપડે છે. આકાશ પાતાળ તુધર અંબર નાગ સુરગય પાય નમે, દિગબાલ ડગંબર આહડી ડુંગર સાતહી સાગર તેણ સમે. નવનાથ અને નર સોસઠ નારીઓ હાથ પસારી તેમ હરી, રવ રાય રવેશી જગ પ્રવેશી વકળ વેસીએ ઈશ્વરી, દેવી વકળંબેસી ઈશ્વરી માંડી વકળ વેસીએ ઈશ્વરી. મેઘમાળા ગાંજી હોય એવો ભૂલાવો ખાઈને મોરલા મલ્હાર ગાવા લાગે છે. વિસળને અંગે અંગે ભક્તિની પુલવા ઉપડી આવે છે. એવે ટાણે ઘોડે સવારે આવીને વાવડ દીધા કે વિહળભા, પતાશા તમારે પાદર આજ પરોણા થઈને ઉભરેલ છે. પાતશાની તો પરવા નથી, પણ પરાણો એટલે જ પાતશાહ. એમ બોલીને ચારણ સાંતીડું ઘીસરું નાખી બળદ હાંકી ઘેર પહોંચ્યો. બળદ બાંધી કડક નીરી કોઈ જાતની ઉતાવળ ન હોય એવો પાતશાહને મળવા ચાલ્યો. વિહળભા, સાંભળો જો, ચાડી પહોંચી છે. બજારમાં માણસોએ શિખામણ સંભળાવી. હું તે બેભાથી કોને સાંભળું ભાઈ? પાતશાહને કે 100 લોકોની જગજનનીને? એટલા જવાબ વાળી વિસળ ગઢવી સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેરખા અને બોતેરખા ઉમરાવ જ્યાં અદબ ભીડી શિર ઝુકાવીને ગુલામોની રીતે હુકમ ઝીલવા બેઠા છે, સોરઠના સરદારો જ્યાં અંજલિ જોડીને અજ્ઞાત વાટે જોતા ઊભા છે, ત્યાં સાત ગામડીના ધણીને એક ચારણે રોજભરીએ લુગડે અણધડકી ચાતીએ ધીરે ધીરે ડગલે પાતશાહના તખ્તા સામે આવીને એક હાથે આડી તલવાર ઝાલીને બીજે હાથે સલામ દીધી. એનું માથું અણનમ રહ્યું. વિસળ ગઢવી સુલતાનને નાખોરા ફૂલાવીને પડકારો કર્યો.
સલામ કોની કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તલવારની. ભણે પાતશાહ વિસળે થનકે કલજે જવાબ આપ્યો, સોરઠના હાકેમને નથી નમતા. ના મોળા બાપ જોગમાયા વન્યા અવરણી કર્મણી આ હાથની સલામું કે ના આ માથાની નમણિયું નોય. બાકી તોળી આવરદા માતાજી કરોડ વરહની કરે. કેમ નથી નમતા? કાણા સારું નમા? માણહ માણહગી કેવોને નમે? હાય હાથ જોડવા લાયક તો એક અલ્લાહ અને દૂજી આદ્યશક્તિ, એક બાપ અને દૂજી માવડી. આપણ સંધો તો ભાઈયું ભણ્યું બથું ભરીને ભેટીએ. પાતશાહ નમીએ નહીં, તું કે હું બેમાં કમેણી ઊંચે કે નીચે નચે તો પછે. બોલ્યા પાતશાહ, કાણા સારું નમા? ચારણને વેણે વેણે જાણે સુલતાનની મગરૂબી ઉપર લોઢાના ધન પડ્યા. નાના બાળકના જેવી નિર્ભય અને નિર્દય વાણી સુલતાને આજ પહેલવહેલી સાંભળી. અદબ અને તાબેદારીના કડક કાયદા પપાળતો એ મુસલમાન હાકેમ આજ માનવીના સાફ દિલની ભાષા સાંભળીને અજાયબ થયો. પણ સુલતાન બરડ્યો, કાં સલામ કે કાં લડાઈ હેલે? હા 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 હસીને વિહળભા બોલ્યા, લડાઈ તો લિયા અબ ઘડી લિયા, મરણના ભે તો માથે રાખ્યા નસે, પણ પાતશાહ મોળો એક વેણ રાખ. ક્યા હે? ભણે પાતશાહ તોળી પાસે દૂઠ દમણ ભોજ અને મોળી પાસે 10 ને 1 દોસ્તાર. તોળા પાસે તોપું બંદૂકું નાળિયું ઝાંઝળું અને અમણી પાસે અકેડ ખડગ. ભણે લડાઈ લીયા પણ દારૂ ગોળે નહીં. આડ હથિયારે તોળા સેંકડો મોઢે લડવૈયા. અમુ 12 ભાઈબંધ અણીજા અમણા હાથ જોતા અણનમ માથા લે ને કીમ કળવાશ જવાય ઈ જોતા જા. સુલતાને બેફિકર રહીને કેવળ તલવાર ભાલા જેવા અણછૂટ આયુધોનું યુદ્ધ કરવાની કબૂલાત આપી. રંગ વિહળભા લડાઈ લેને આદો, રંગ વિહળભા પાતશાહની આળહ અણમ રહે આદો. એમ હરખના નાદ કરતા 10 ભાઈબંધો સામી બજારે દોટ દીધી. વિહળને બાથમાં લઈ લીધો. 10 ને 1 11 જણા કેસરિયા પાણી કરીને લુગડા રંગી છે અને સામસામા અબીલ ગુલાલ છાંટે છે. માથાના મોટા મોટા ચોટલા તેલમાં ઝબોળે છે. મોરલા જેવા 12 ભાઈબંધો મોતના મરસિયાની આવી વાતો જે ઘડીએ સુલતાનના તંબુમાં પહોંચી તે વખતે દાઢીએ હાથ ફેરવીને પોતે પસ્તાવો કરવા લાગ્યા કે ભૂલ થઈ, જબરી ભૂલ થઈ. 12 નિરપરાધી વીર પુરુષો વટના માર્યા મારી ફોજને હાથે હમણાં કતલ થઈ જાહે. યા અલ્લાહ, મેં ખોટ ખાધી, મારે માથે હત્યા સડશે, કોઈ આ આફતમાંથી ઉગારવાનો કોઈ ઈલાજ બતાવે. ઈલાજ છે ખુદાવંત, વજીર બોલ્યા. આપણે પડાવ ગામના ઝાંપા પહોંચી ઉપાડીને ગામની પછવાડે દિવાલે લઈ લઈએ. વેળ રાબો ઝાંપેથી નીકળવા જશે એટલે એની પીઠ આપણી બાજુ થશે. બસ એને આપણે સંભાળી દેશું કે અમે તે પીઠ દેખાડી હવે જંગ નહીં. સુલતાનની ફોજ ગામની પછવાડે દિશાએ લઈ ઊભી. અગિયારેય ભાઈબંધો સગાવ હાલાને જીવ્યા મુવાર જુહાર કરીને ડેલીએથી નીકળવા જાય ત્યાં વસ્તીએ અવાજ દીધો, વેળભા, વેરીની ફોજ ગામની પછીતે ઊભી છે અને ઝાંપેથી જાશો તો અણનમ વિહળે ભારથવા પારોઠના પીઠના પગલાં ભર્યા કહેવાશે હો. પારોઠના પગલાં વેહળો ભરશે. વેળભાની આંખોમાં તેજ વધ્યા. ધાનરવભા, નાગાજણભા, રવિવા, લખમણ, ખીમરવ, દરબાર ગઢની પછીત તોડી નાખો, સામી છાતીએ બહાર નીકળીએ. પછીત તોડીને 11 યોદ્ધા યજ્ઞ પુરોહિત જેવા બહાર નીકળ્યા. સુલતાને હાથીના હોદા ઉપર હુતાશણીના ઘેરૈયા જેવા ઉલ્લાસમાં ગરકાવ 11 દોસ્તારોને દેખ્યા. અલ્લાહ અલ્લાહ અલ્લાહ, ઈમાનને ખાતર દુનિયાની મિટ્ટી ખંખેરીને મોતના ડાસામાં ચાલ્યા આવે છે. એની શમશેરના ઘા ઝીલશે કોણ? એવે ટાણે વિહળ રાબાએ કેશવગરને સવાલ કર્યો. વિહળ પૂછે, બ્રાહ્મણ સુણ કેશવ કંધવાળા, કણ પગલે સગ માપીએ પસ્તક નેશાળા. અરે હે કેશવગર મહારાજ, હે બ્રાહ્મણ સાંભળ, હે પુસ્તક પોથીના નિહાળનાર જ્ઞાની, બોલ આપણે કેવી રીતે મરીએ તો સ્વર્ગ પમાય? એ જ્ઞાન બતાવનારું કોણ પુસ્તક નિહાળવું છે? અંતરમાં જેને જ્ઞાન અજવાળા પ્રગટ થઈ ગયા, જેની સુરતના તાર પરદેની ટેવની સાથે બંધાઈ ગઈ, એ વિદ્યા જેની જીવને ટેરવે રમે છે, તે કેશવ ગરે પોતાની કોડાની અજાણી વાળી ઉકેલીને ઉત્તર દીધો કે હે વિહળભા, કુંડે મરણ જે કરે ગળે હમાળા, કરવત કે ભૈરવ કરે શિખરા શખારા, ત્રિયા ત્રંબા આપતળ જેને મારે હઠાળા, તે વેર દિયા વિહળવા સાગર શિરે ભવાળા. વેળભા, કાં તો માણસ કુંડાળે પડીને પ્રાણ છોડે, કાં હેમાળે ગાળે, કાં કાશીએ જઈ કરવત મેલાવે, કાં ગિરનારે માથે જઈ ભૈરવ જપ ખાય, કાં આંબળા માટે, ગાય માટે કે પોતાના ગરાસ માટે જાન આપે. એટલી જાતના મોતમાંથી એકેય મોતના વ્રત ધારણ કરે તેને જ આવતને ભવ અમરાપુરી મળે. હે ભાઈ વિહળ, સાંભળીને વિસળે શમશેર ખેંચી. શમશેરની પીછીએ કણી કરીને ખળવા જમીન લીટો દઈને કુંડાળું કર્યું. જુવાનો, વિસળે વાણીનો ટંકોર કર્યો. જુવાનો, આજ આપણા અમરાપુરના ગામતરા છે અને કેશવગરે ગણાવ્યા એટલા કંડામાંથી કુંડાળા મરણ નો કેડો આજ આ લગી દુનિયાને માથે કોરો કોરો પડ્યો છે. બીજે માર્ગે તો પાંડવો સરખા કંઈકના પગલાં પડ્યા છે, પણ આજ આપણે સહુએ આ નવી વાટે હાલી નીકળવું છે. જોજો હો ભાઈબંધો, આજ ભાઈબંધીના પારખા થશે. આજ આખર લગી લડજો અને સાંજ પડે ત્યારે મોતની સેજલડીએ એક સંગાથે છુવા આ કુંડાળે સૌ આવીને પહોંચજો. કહું કબૂલ છે? રૂડું વેણ ભણ્યું. વેળભા દસે જણાએ લલકાર દીધો. આકળા થાઓમાં ભાઈ, સાંભળો, કુંડાળે આવવું તો ખરું, પણ પોતપોતાના હથિયાર પડિયાર ફેડાફાળિયા અને કાચાની પરજે પરજ નોખા થઈ ગયા હોય તોય વીણીને સાથે આણવા. બોલો, બનશે? વેળભા ભાઈબંધો ગરજ્યા. સંદર સૂરને સાખે માંડ માથે ખડગ મેલીને વ્રત લીધા. અરે કેસરિયા વાઘા પહેર્યા છે, આ કંકુના થાપા લીધા છે અને હવે નવી કબૂલાતથી બાકી રહી. અમે તો તારા ઓછાયા બાપ, વાસોવાસ ડગલા દીએ આવશું. જુઓ ભાઈ, અત્યારે આજ સાંજે આપણામાંથી અહીંથી જે કુંડાળા બહાર એ ઈશ્વરે આંગણીએ કુંડાળા બહાર વિસર્જોમાં. દસે જણાએ માથા નમાવ્યા. અરે પણ આપણે તેજરભા કર્યા, તેજરભા પરગા કર્યા. આહા, તેજરવ રહી ગયો. અઠાળો તેજરવ વાંહેથી માથા પછાડીને મરશે, પણ હવે વેળા નથી હો. અવતાર ભોળા થયા. અગિયારે જણાએ એકબીજાને માથામાં લઈ ભેટીયું લીધું. જીવ્યા મુવા રામ રામ દુઆ. જુદા પડવાની ઘડી આવી પહોંચી અને સામે એક ખૂણામાં ઊભેલા હાથી સામે આંગળી સીધાડી વિહળ બોલ્યા, ભાઈ, ઓલી અંબાડીમાં પાતશાહ બેઠો છે, એને માથે ઘા ન હોય. ઓકે, પાતશાહ તો 25નો પીર કહેવાય, લાખોનો પાલનહાર, એને તો લોઢાના હોદામાં બેઠા બેઠા આપણી રમત જોવા દેશો. હા હા ભાઈ, માથે પાણીનો ગોટો માંડીને નેહમાંથી માજુડી રબારણ હાલી આવે છે. આવીને એણે કુંડાળામાં ટુકડો ગોળો ઉતાર્યો. વિહળ આપા, આ પાણી. માજુડી બેટા, રંગ તને ઠીક કર્યું. પાછા વળીશું ત્યારે તરસ બહુ લાગી હશે અને વળીએ ત્યાં સુધી અહીં બેસજે બેટા. એટલું બોલીને 11 યોદ્ધાઓ જે છંડી જે જોગણી, જે છંડી જે જોગણી, જે હાકલો દીધે દોઢ કાઠી અગિયારે જણા પગપાળા અને સામે હે જલંગા હાંસલા કમાંદ મકરાણી, શોપ કેયાળા મકડા આરબ ખજણી, ગરકવ જંગા ગોહણા પે પંથા પાણી, જાણ શશાંગી ઝોંપિયા ઝઝકિયા ખતરા શાણી, રેવ વંદા રાવલા મખમલ પલાણી, સવારે બાજડે વાજડી ઘોડે ચણા પઠાણી, જલંગા હંસલ્લા મારવાડી મકરાણી, ક્યાંક માંગડ અરબી ખોરસાની. એવા જાત જાતના પાણીપંથા અને પહાડને વીંધે એવી જાંઘોવાળી માથે મલમલના પલાણ માંડીને પઠાણો ઉતર્યા. ઝાકાઝીકી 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 સામી સામી તલવારોની તાળીઓ પડવા માંડી. એક એક ભાઈબંધ સો સો શત્રુના ઝાટકા ઝીલવા માંડ્યા. એક જણે જાણે અનેક રૂપ કાઢીને ઘૂમવા માંડ્યો. અરે! અને હાથીને હોદેથી સુલતાન જોઈ જોઈને પોકારા કરવા લાગ્યો કે યા અલ્લાહ, યા અલ્લાહ, ઈમાનને ખાતર ઇન્સાન કેવી જીગરથી મારી રહ્યો છે. વાહ કેશવગર, વાહ બાવાજી, વાહ બ્રાહ્મણ, તારી વીરતા. એવા ધન્યવાદ દેતા દેતો વિહળ રાબો કેશવગરનું ધીંગાણું નિરખે છે. શું નિરખે છે? કેશવગરના પેટ પર ઘા પડ્યા. માંયથી આંતરડા નીકળીને ધરતી પર ઢસડાય છે. આંતરડા પગલા અટવાય છે અને જંગ ખેલતો બાવો આંતરડાને ઉપાડીને પોતાના ખંભે ચડાવી લે છે. વિહળભા વિહળના નાનેરા ભાઈ લખમણને સાથ દીધો. વિહળભા, જીવતા સુધી મારી સાથે અબોલા રાખ્યા અને આજ મરતુક આવ્યા તોય મને તારા મોઢાનો પીઠો સુખન નહીં? વિહળ કેશવગરને ભલકારા દઈ દિયો, પણ આમ તો નજર માંડો કોક ફેરવીને જ્યાં વિહળ પોતાના ભાઈની સામે મીટ માંડે ત્યાં તો જાણો પગ જુદો પડી ગયો. એને બગલમાં દાબીને એક પગે ઠેકડો ઠેકતા લક્ષ્મણ વેરમીઓની તલવાર ઠળકાવી રહ્યો. ભાઈ ભાળતા જીવતરના અબોલા તૂટી પડ્યા. વિહળ છાતી ફટાફાટ ફાટ થઈ રહી. એ બાપ લખમણ, તું તો રામનો ભાઈ, તને ભલકાય ન હોય, તું શૂરવીર દાખવ. એવા નવાઈ કેવી. પણ કેશવ તો લોટની ચપટીનો માંગતલ બાવો માગણ ઉઠીને આંતરડા વરમાળ ડોકે પહેરી લે એ વસે કાંઈ કહેવાય મારા લખમણ જતી. સાંજ પડી, ઝટઝટ દિવસ રહ્યો. સુલતાનનું કાળજું ફફડી ઉઠ્યું. યા ખુદા, આડહથિયારે આ બહાદુરો નહીં મરે. મને લમણા મારી ફોજનું માથે માથું આ અગિયારે જણા બાજરાના ડુંડાની જેમ લણી લેશે. તીરકામઠા ઉઠાવો, ગલોલીઓ ચડાવો. હાથીની અંબાડીમાં ફરવા છૂટતાની વરે તો હડડડ હમ હમ, ધડધડ ધમ ધમ. શિંગળ છૂટે ભાસરું, હથનાળે વટેસું, સાબર તૂટે સોસરા, સુરા સંભળે, વ્રત પ્રગટે ઘડવટે, પટા પ્રાગટે, ચૂટે ચૂંજણ ટોપટા ખાંડે અવચૂટે. બાદશાહી ફોજની ગલીઓમાં છૂટી. આ ઢાલોને વીંધીને શીશા સોસરવા ગયા. છાતીઓમાં ઘા પડ્યા. નવરાતના ગરબા બનીને અગિયારેય ભાઈઓ યુદ્ધમાંથી બહાર નીકળ્યા. કોઈ એક પગે ઠેકતો આવે, કોઈ આંતરડા ઉપાડતો આવે, કોઈ ધડ હાથમાં માથું લઈને દોડતો આવે. એમાં 11 જણા પોતાની કાયાનો કટકે કટકા ઉપાડીને કુંડાળામાં પહોંચ્યા. પછી વિહળે છેલ્લી વારનો મંત્ર ભણ્યો, ભાઈબંધો, સુરાપુરીના ધામ દેખાય છે, હાલી નીકળ્યા. સૌ બેઠા. લોહીનો ગારો કરીને સૌએ અક્કડે અક્કે એક બબ્બે બીડ વાળ્યા, ઓતરાદા ઓશિકા કર્યા અને સામસામા રામ રામ કરી અગિયારેય જણા પડખો પડખ પોઢ્યા. ટોચલી ભરીને માજુડી રબારણ અગિયારેય મોતના વટે માર્ગોને પાણી પાય છે. પેટના દીકરા પ્રમાણે સૌના માથા ઉપર હાથ પંપાળે છે. ત્યાં તો અગિયારેયની ઓળખાણ કરવા સુલતાન પોતાના કુકડિયા ચારણને લઈને કુંડાળે આવ્યો. આંગળી સીંધાડીને પાતશાહ પૂછતો જાય છે કે આ કોણ? અને ભાલાની અણી અડાડીને અડાડીને કુકડિયા ઓળખાણ દેવા જાય છે કે આ વિહળ, આ ધાનરવ, આ લખમણ મારા પીઠિયા. માંજુડીએ કાળ વચન કાઢ્યું, તને વાગે મારા વાસિયા અંગના ભાલા મારા સૂતેલા સાવજને સીધ જગાડે છે. જીવતા હતા તે ટાણે ઓળખાવામાં આવતું તું ને? અને રબારણની વાત ઝાંસી પડી. વિહળનો દીકરો વાસિંગિયાનો યુદ્ધને ટાણે પારણામાં ઝૂલતો હતો. તેણે જુવાનીમાં અમદાવાદની બહાર ભર બપોરમાં પોતાના બાપને ભાલાની અણીએ ચડાવનાર ચારણને ભાલે વીંધ્યો હતો. માજુડીની આંખમાં આંસુ આવ્યા. શરમાઈને સુલતાન પાછો વળ્યો. ફોજ ઉપાડીને ચાલી નીકળ્યો. ગાડું લઈને સાંજને ટાણે તેજરવ સોયો ગામમાં આવે. એને આજના બનાવની જરાય ગતાગમ નથી. પાદર આવીને એણે લોહીની નીકો ભળી. એને આખી વાત ખબર પડી. તેજરવ દોડ્યો. માથે ફાળિયું ઓઢી સ્ત્રીના જેવો વિલાપ કરતો દોડ્યો. આસમાને ઝાળો નાખી 11 શુરાઓની એક સામટી ઝૂંપડી સળગી રહી છે. દેન દેવા આવેલું ગામનું લોકનું એક ભડકાવે તાપ ન ખફાણી છેવટે બેઠું છે. દોડીને સોયોએ તેજરવના હાથ ઝાલી લીધા. હશે તેજરવ, આપ હરીને ગમ્યું તે સાચું, હવે ટાઢા પડો. એ ભાઈ, મને રોકોમાં. તેદી ચોડિયું ચાબે નહોતી રમી, પણ મર્દોને કાંડા બાંધ્યા હતા. છૂટીને તેજરવ દોડ્યો. છલાંગ મારીને તેજરવ સોયા છે. અગિયારેય ભાઈબંધોની ચિતા સામે બોલ્યા, વિહળભા, તમુ હાથે જીવ સચોટની બોલીએ હું બંધાણો હતો કે આજ મને છેતરીને હાલી નીકળ્યા, મને છેટું પાડી દીધું. પણ હે અગ્નિદેવતા, મારો ફેર ભાંગી નાખ્યો. જોજો હો, અમરાપરીના ઓરડામાં વિહળભા મારી મોઢા આગળ દાખલ ન થઈ જાય. એટલું બોલીને 11 ભાઈબંધોની ચિતા ઉપર તેજરવે આસન વાળ્યું, હાથમાં વાળા લીધી અને બળતી ઝાળોની વચ્ચે બેસીને હર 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 ના જાપ જપતો, મણકા ફેરવતો લાગ્યો. આખીય કાયા સળગી ઉઠી. ત્યાર પછી જ એના હાથમાંથી માળા પડી. તેજરવે તનલે હાડામળે માથે હોમિયા સોયે મરણ હસરે વિહળવું વાયા બાંધલ. તેજરવે પોતાના તન મિત્રોના હાડ ઉપર હોમ્યું. સોયા શાખાના એ ચારણે પોતાના પાત્ર વિહળની સામે મૃત્યુ સસોસટના કોલ દીધા અને અણનમ માથા તે દિવસે જેજેકાર બોલાયો. આંબરની અસલ ટીમે સાયલા તબે હજી મોજૂદ છે. જ્યાં મૃત્યુનું કુંડાળું કાઢવામાં આવેલું ત્યાં એક ડેરી છે. ઓઢા ઉપર 12 માળિયા છે. એ યુદ્ધના વિહા રાબાએ હાથીના દંતશૂળ ઉપર પગ દઈને સુલતાનના શાહજાદા મહોબતખાનને હણેલા તેની એંધાણી છે. મહોબતખાન પીરની જ્યાં જગ્યા છે. એક વાવ પણ ત્યાં દટાયેલી છે અને લોકશ્રુતિ મુજબ એ વાવનું પાણી પીનારાઓ તમામ શૂરા થતા તેથી બાદશાહે જ વાવ બુરાવેલી હતી. વિહળ રાબો 84 જાતના વ્રત પાળતો અને શત્રુની તલવારની ધાર બાંધી જાણતો એમ મનાય છે. કોટી કોટી વંદન. જય ભોલેનાથ, જય માતાજી, જય અણનમ.